પોરબંદર જિલ્લાની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે દોઢ વર્ષથી સિટી સ્કેન મશીન બંધ હાલતમાં. પોરબંદર જિલ્લાની એકમાત્ર મોટી સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે રોજના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી સિટી સ્કેન મશીન બંધ હાલતમાં છે, પરંતુ તંત્ર દ્વારા ખાનગી સંસ્થા સાથે કરાર કરી દર્દીઓની સગવડતા સાચવી છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર લોકોને સારી આરોગ્ય સુવિધાઓ મળી રહે તે માટે અનેક યોજનાઓ બહાર પાડી છે, પરંતુ પોરબંદરની સરકારી હોસ્પિટલમાં પરિસ્થિતિ કંઈક અલગ જોવા મળે છે. પોરબંદરની એકમાત્ર મોટી સરકારી હોસ્પિટલમાં રોજના હજારો દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. બીજી તરફ અકસ્માત, મારામારીમાં ઈજા પામેલ ઇમરજન્સીઓ દર્દીઓ પણ આવતા હોય છે. આવી પરિસ્થિતિમાં દર્દીઓનો જીવ બચાવવા યોગ્ય સારવાર મળી રહે તે માટે સિટી સ્કેન સહિતની સુવિધાઓની જરૂર પડતી હોય છે, પરંતુ પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખાટલે મોટી ખોટ હોય તેવું સામે આવ્યું હતું. સરકારી હોસ્પિટલમાં સિટી સ્કેન મશીન તો છે, પરંતુ ટેકનિકલ ખામીના કારણે છેલ્લા દોઢ વર્ષથી અંદાજિત બે કરોડના ખર્ચે આવેલ સિટી સ્કેન મશીન બંધ હાલતમાં છે. આ બાબતે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે સિટી સ્કેન મશીનના રિપેરિંગનો ખર્ચ વધુ હોવાથી આ મશીન શરૂ કર્યું નથી. તો હોસ્પિટલના તંત્ર દ્વારા નવા મશીન માટે રાજ્ય સરકારને દરખાસ્તો મોકલી આપવામાં આવી છે, પરંતુ હોસ્પિટલમાં નવા મશીનને રાખવાની પૂરતી જગ્યા ના હોવાથી નવું સિટી સ્કેનનું મશીન આવ્યું નથી. નવી સરકારી મેડિકલ કોલેજનું કામ પૂર્ણ થતાં નવું મશીન આવશે તેવું મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું. તો બીજી તરફ હોસ્પિટલના તંત્ર દ્વારા દર્દીઓની સુવિધા માટે ખાનગી સંસ્થા સાથે કરાર કરી દર્દીઓને વિનામૂલ્યે સિટી સ્કેનની વ્યવસ્થા કરી આપવામાં આવી છે.
હું Doctor Lisa Dhameliya, Additional Medical Superintendent, G M E R S Medical College, Porbandar, જણાવું છું કે અમારું જે હોસ્પિટલ ખાતે જે સિટી સ્કેન છે એ જુલાઈ બે હજાર ત્રેવીસથી બંધ છે અને એનું અમે સર્વિસ એન્જિનિયર પાસે રિપોર્ટ આવતા એ અત્યારે કંડમ કરવા પાત્ર છે અને એનું જે રિપેરિંગ ખર્ચ ખૂબ વધારે છે, એટલે અમે નવી ડિમાન્ડ સરકારશ્રી પાસેથી કરી લીધી છે. પણ એની જે સ્પેસ ને એ બધું વધારે હોય એટલે અમારી જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજની નવી પ્રિમાઇસીસ વનાળા બને છે ત્યાં અમે નવું મશીન આવશે એટલે ઇન્સ્ટોલ થશે. પણ આ ઉપરાંત અમે દર્દીઓને હાલાકી ન થાય એટલે દર્દીઓના હિતમાં કોઈ પણ જાતની સેવામાં ત્રુટ આવી નથી અને અમે પ્રાઇવેટમાં એમઓયુ કરી અને સિટી સ્કેનની જે સેવા છે એ અવિરત એમનેમ ચાલુ છે અને રોજના ત્રણથી ચાર સિટી સ્કેન પ્રાઇવેટમાં અમે એમઓયુ કરી અને અત્યારે દર્દીઓને કરાવી આપીએ છીએ. હા, પીએમજે યોજના હેઠળ જે પણ દર્દીઓ છે એને ફ્રી ઓફ સિટી સ્કેન છે અને બાકીના જે પીએમજે કાર્ડ વગરના છે એને અમે સિવિલ તરફથી રાહત ભાવે એમઓયુ કરાવી આપેલા છે.